ઝાલોદ નગરના ફતેપુરા રોડ ખાતેથી લાકડાની હેરફેર કરતી ટ્રક ઝડપાઈ. ઝાલોદમાં વન વિભાગે ફતેપુરા રોડ પર મોટી કાર્યવાહી કરી છે. વિભાગે ગેરકાયદેસર રીતે લાકડાની હેરાફેરી કરતું એક ટ્રક પકડી પાડ્યું છે. વન વિભાગની ટીમે ગુપ્ત માહિતીના આધારે આ કાર્યવાહી કરી હતી. ટ્રકમાં મળેલા લાકડાનો જથ્થો કોઈપણ માન્ય પાસ કે પરવાનગી વગરનો હતો. આ લાકડા ગેરકાયદેસર રીતે કાપવામાં આવ્યા હતા. તસ્કરો મોટાભાગે રાત્રિના સમયે લાકડાની હેરાફેરી કરે છે. વન વિભાગની સતર્ક ટીમે ટ્રક ડ્રાઈવર સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. ઝાલોદ પંથકમાં ગેરકાયદેસર વૃક્ષોની કપાત અને લાકડાની હેરાફેરી લાંબા સમયથી ચાલી રહી છે. આ પ્રવૃત્તિઓથી વન સંપદા અને પર્યાવરણને નુકસાન થઈ રહ્યું છે. વન વિભાગે લાકડાના સ્રોત અને હેરાફેરીમાં સંડોવાયેલા લોકોની તપાસ શરૂ કરી છે. સ્થાનિક લોકોએ વધુ સઘન પેટ્રોલિંગની માંગ કરી છે. વન વિભાગે આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ રોકવા માટે કડક પગલાં લેવાની ખાતરી આપી છે. વિભાગ ભવિષ્યમાં પણ આવી કાર્યવાહીઓ ચાલુ રાખશે. આ ઘટનાએ ઝાલોદમાં વન સંરક્ષણના મુદ્દે ફરી ચર્ચા જગાવી છે.